સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ સિલવાસાની, તો દાદરા નગર હવેલી અને દમણ દીવ 13 ઓગસ્ટ 2025 ના રોજ જણાવી દઈએ કે માનનીય ત્યાંના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આજે સિલવાસામાં Har Ghar Tiranga અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે રેલીની શરૂઆત યાત્રી નિવાસથી થઈ અને શહીદ ચોક સુધી પહોંચી હતી. કલેક્ટર પ્રિયાંક કિશોરે આકાશમાં ત્રણ રંગીન ફુગ્ગાઓ છોડીને અને તિરંગો લહેરાવીને રેલીનું ઉદ્ઘાટન કર્યું હતું. સ્થાનિક નાગરિકો, વિદ્યાર્થીઓ, મહિલા જૂથો, વરિષ્ઠ નાગરિકો, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વહીવટી અધિકારીઓ અને સહભાગીઓએ હાથમાં તિરંગો લઈને દેશભક્તિના નારા લગાવ્યા હતા અને સમગ્ર રૂટને દેશપ્રેમના રંગમાં રંગી દીધો હતો. કાર્યક્રમનો ઉદ્દેશ્ય નાગરિકોમાં દેશભક્તિની ભાવના મજબૂત કરવી અને સાથોસાથ સ્વતંત્રતા દિવસ નિમિત્તે દરેક ઘર પર તિરંગો ફરકાવવાનો સંકલ્પ કરાવવાનો હતો. આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક ઝાંખીઓ જોવા મળી હતી. રેલી દરમિયાન વિદ્યાર્થીઓ અને બાળકો દ્વારા દેશભક્તિ ગીતો, સાંસ્કૃતિક ઝાંખીઓ અને પરેડ રજૂ કરવામાં આવી હતી. સાથે જ દેશભક્તિ સંગીત મેળો, જેનું થીમ Operation Sindoor 2025 પર હતું. વિશેષ કાર્યક્રમ સિલવાસાના રિવરફ્રન્ટ પર ભારતીય નૌકાદળના બેન્ડ કોન્સર્ટ પ્રસ્તુત, જેમાં ઓપરેશન સિંદૂર 25નું ભવ્ય આયોજન થયું હતું, જેના આયોજક આઈએનએસ પટેલ અને ગુજરાત દમણ દીવ નૌકાદળ ક્ષેત્ર હતું અને અંદાજિત 1200થી વધુ નાગરિકો હાજર રહ્યા હતા. પ્રખ્યાત આઈએનએસ કુંજલી બેન્ડ દ્વારા જય ભારતી, સારે જહાં સે અચ્છા, તેરી મિટ્ટી અને લહેરા દો જેવા પ્રેરણાદાયી ગીતો, પ્રેક્ષકો સાથે ઇન્ટરેક્ટિવ ગીત, ફિલ્મ ઓળખ અને રમત, મોબાઈલ ફ્લેશ લાઇટથી ફાયરફ્લાય શો અને ભારત માતા કી જય અને વંદે માતરમના ગુંજતા નારા સાથે સમગ્ર નદી કિનારો દેશભક્તિના રંગમાં રંગાઈ ગયો હતો.
मैं मैसेज देना चाहूंगा कि भारतीय नौसेना की तरफ से कि इस प्रकार के इवेंट हमारी यूनियन टेरिटरीज में, दमन, दीव, सिलवासा में स्पेशली हो रहे हैं, ताकि नेवी आप तक और करीब आ सके, वो संदेश दे सके कि हम आपके साथ सदैव खड़े हुए हैं। मैं चाहूंगा कि ये इवेंट्स एक प्रोत्साहन का जरिया बने और ज्यादा से ज्यादा लोग फौज की तरफ आकर्षक हों और बढ़ चढ़ के देश की सेवा में अपनी हिस्सेदारी और भागीदारी निभाएं। दुश्मनों को एक ही मैसेज देना चाहूंगा कि हम हर परिस्थिति में तैयार हैं। मैं प्रशासन को भारतीय नौसेना की तरफ से अनेक अनेक धन्यवाद देना चाहूंगा। एडमिनिस्ट्रेशन ने पूर्णतः सहयोग के साथ इस इवेंट को आज एक सक्सेस बनाया है। उनके एफर्ट्स के साथ यहाँ के सारा सुचारू रूप से अरेंजमेंट्स हो पाए और भारतीय नौसेना का जो मकसद था, जो मैसेज था, जो चाहत थी, वो आज हम भरपूर तरीके से सिलवासा वासियों के साथ पूरा कर पाए हैं। ये इवेंट जो है 15 तारीख को दोपहर 12 बजे से 1 बजे तक एपीजे अब्दुल कलाम ऑडिटोरियम में दोबारा से दोहराया जाएगा। मेरी शहरवासियों से अनुरोध है कि उस इवेंट में जो आज नहीं अटेंड कर पाए हैं, वो उस इवेंट में आके उसका हिस्सा बने।